નમસ્કાર, ગુજરાતના મુખ્ય સમાચારમાં જોઈએ તો મિત્રો, સરકારનો મોટો નિયમ બદલાયો, ખેડૂતો કરશે હવે આંદોલન. સરકારની કેબિનેટ બેઠક, ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. ગુજરાતમાં મોંઘવારી વધશે, પેટ્રોલ ડીઝલના ભાવમાં વધારો, 2000ના હપ્તામાં મોટો ફેરફાર, આંતરરાષ્ટ્રીય બજારમાં ફેરફાર, આજે ઠંડીમાં વધારો, રેલવે ટિકિટ નિયમમાં ફેરફાર, સોના ચાંદીના ભાવમાં વધારો, શિક્ષકો માટે ખુશખબર, અમેરિકા અને યુરોપને આપી ચેતવણી, મોદીનો ચા વેચતો વિડીયો વાયરલ. તો મિત્રો, આ બધા સમાચારની વિગતવાર માહિતી આજના આ વિડીયોની અંદર જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારમાં જોઈએ તો મિત્રો, ખેડૂતો કરશે હવે આંદોલન. મિત્રો, પાટડી તાલુકા પંચાયત કચેરી ખાતે ખેડૂતો હિત રક્ષક સમિતિએ કૃષિ સહાયથી વંચિત ખેડૂતોના પ્રશ્ને ઉગ્ર રજૂઆત કરી છે. મિત્રો, સંયોજક વિક્રમભાઈ રબારી સહિતના અન્ય ખેડૂતોએ 2024ના કપાસ રાહત પેકેજ અને દસાડા તાલુકાના વંચિત ખેડૂતોની વિગતો તથા મિત્રો, 2025ના પાક નુકસાનની સહાયના ધોરણો પણ ખેડૂતોએ માંગ્યા છે. મિત્રો, ઓક્ટોબર 2024ના વરસાદી નુકસાનની સહાયના આધારો પણ સ્પષ્ટ કરતા જણાવ્યું છે કે 10 દિવસમાં નેવડો નહીં આવે તો મિત્રો, ખેડૂતો આંદોલન કરશે તેવી ધમકી અત્યારે ખેડૂતોએ આપી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, સરકારની કેબિનેટ બેઠક યોજાવાની છે. મિત્રો, આવતીકાલે 10 વાગ્યે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક યોજાશે. મિત્રો, આ બેઠકમાં કોમનવેલ્થ ગેમ્સ યજમાન પદ મળવા પર અભિનંદનનો ઠરાવ, ત્યારબાદ મિત્રો, ટેકાના ભાવે સામાન ખરીદીની સમીક્ષા, ત્યારબાદ મિત્રો, કૃષિ રાહત પેકેજની ચૂકવણી, ત્યારબાદ મિત્રો, રવિ વાવેતર માટે કેનલમાં પાણી છોડવા વ્યવસ્થા, રોડ રસ્તાઓની હાલત બગડી છે તે અંગે સુધારણા, પ્રભારી મંત્રીઓના જિલ્લા રિપોર્ટ તથા કેન્દ્રીય ગૃહ સરકાર મંત્રીના પ્રવાસની તૈયારી જેવા પર મહત્વના મુદ્દાઓ પર ચર્ચા થઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. મિત્રો, ગીર સોમનાથમાં અત્યારે રવિ મોસમની સિઝન ચાલી રહી છે, તે વચ્ચે મિત્રો, ખાતરની તીવ્ર અછતથી ખેડૂતો આજે પરેશાન થયા છે. મિત્રો, વેરાવળ એપીએમસીમાં ગુજ ક્રોમસોલ દ્વારા વેચાણ થાય છે, પરંતુ મિત્રો, અપૂરતો જથ્થો મળતો નથી. મિત્રો, ખેડૂતોએ જણાવ્યું છે કે તેઓ સવારે 6 વાગ્યેથી લાઇનમાં ઊભા રહે છે, છતાં મિત્રો, તેમને 2 થી 3 થેલીઓ જ મળે છે. જ્યારે મિત્રો, એક વીઘા માટે જરૂરી વધુ હોય છે, પરંતુ મિત્રો, 2 થી 3 થેલીઓ તેમને મળે છે. તથા મિત્રો, ઘઉં, જીરું, ચણા જેવા પાકોને ખાતર ન મળતા ઉત્પાદન પર ઘણી અસર પડે છે અને ખેડૂતોને વધુ મુશ્કેલી થાય છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો થયો છે. મિત્રો, આજે 4 ડિસેમ્બર પેટ્રોલ અને ડીઝલના નવા ભાવ જાહેર કરાયા છે, જેમાં મિત્રો રાષ્ટ્રીય સ્તરે ભાવ આજે સ્થિર રહ્યા છે, પરંતુ મિત્રો આંતરરાષ્ટ્રીય બજારમાં વેસ્ટ ટેક્સાસ ઇમ્યુનિટીમાં 59 પ્રતિ ડોલર પર પ્રતિ બેરલનો બ્રેન્ટ 63 ડોલરની નજીક પહોંચ્યું છે. જ્યારે મિત્રો ગુજરાતમાં આજે અમદાવાદમાં જોઈએ તો મિત્રો 94.49 પૈસાએ આજે પેટ્રોલ પહોંચ્યું છે. ત્યારે મિત્રો ડીઝલની વાત કરીએ તો મિત્રો આજે ડીઝલનો ભાવ 90.16 રૂપિયા છે. જ્યારે મિત્રો રાજકોટમાં પેટ્રોલ 94.27 રૂપિયા છે અને મિત્રો દેશની રાજધાની દિલ્હીમાં 94.77 રૂપિયા પ્રતિ લીટર પર અત્યારે પેટ્રોલ મળી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો આજે 2000ના હપ્તામાં મોટો ફેરફાર થવાનો છે. મિત્રો, આજે કેબિનેટ બેઠક મળવાની છે, તેમાં મિત્રો 2026 અને 27ના બજેટની જાહેરાત સરકાર કરવાનું છે. મિત્રો, અત્યાર સુધી આ બજેટની જાહેરાત નાણાં મંત્રાલય કરતું હતું, પરંતુ મિત્રો હવેથી સરકાર કરવાનું છે. મિત્રો, આની અંદર ઘણા બધા મોટા ફેરફારો થયા છે અને જેની અંદર મિત્રો આજે વાતચીત કરીએ તો મિત્રો બજેટની અંદર ખેડૂતોને લાગતી તમામ જાહેરાતોનો સામેલ હોઈ શકે છે. ત્યારબાદ મિત્રો કેબિનેટ બેઠકની અંદર દેવા માફીનો મુદ્દો ફરીવાર લેવામાં આવી શકે છે. મિત્રો, અત્યારે તમને ખબર હશે કે સરકાર ખેડૂતોને પાક નુકસાનની સહાય આપી રહ્યું છે અને મિત્રો ટૂંક જ સમયની અંદર હજી પણ વધુ સહાય મળશે તેવું સરકાર જણાવી રહ્યું છે. મિત્રો, આ વિશે તમે શું વિચારો છો નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો આજે આંતરરાષ્ટ્રીય બજારમાં મોટો ફેરફાર થયો છે. મિત્રો, ભારતીય ચલણ બજારમાં આજે મોટો આંચકો આવ્યો છે. મિત્રો, અમેરિકન ડોલર આજે ભારતના રૂપિયા સામે 90 રૂપિયે પહોંચી ગયો છે. મિત્રો, એક ડોલરનો ભાવ અત્યારે ભારતીય રૂપિયા અનુસાર 90 રૂપિયા થઈ ગયો છે. મિત્રો, અત્યારે ઓલ ટાઈમ ડોલર વધારે સપાટી પર પહોંચી ગયો છે અને મિત્રો હજી પણ ડોલરનો ભાવ 100 રૂપિયા સુધી જાય તેવી ધારણાઓ છે. મિત્રો, અત્યારે આના લીધે મિત્રો ઘણું બધું વસ્તુ મોંઘું થઈ શકે છે. મિત્રો, રૂપિયાની નબળાઈ પડવાને કારણે મિત્રો વિદેશથી જે વસ્તુઓ આયાત થાય છે તેના ચીજ વસ્તુઓના ભાવમાં પણ વધારો આપણને જોવા મળી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો આજે ઠંડીમાં વધારો થયો છે. મિત્રો, ગુજરાતમાં હાલ ઠંડીનો ચમકારો યથાવત છે, જેમાં મિત્રો તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની સંભાવના નહીવત છે. મિત્રો, આજે નાલિયામાં સૌથી નીચું તાપમાન 14 ડિગ્રી નોંધાયું છે. જેમાં મિત્રો અમદાવાદની વાત કરીએ તો મિત્રો આજે અમદાવાદમાં 17 ડિગ્રી આસપાસ તાપમાન રહ્યું છે. ત્યારબાદ મિત્રો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 24 કલાકમાં હવામાન સૂકું રહેશે. ત્યારબાદ મિત્રો 7 ડિસેમ્બર બાદ રાજ્યમાં ઠંડીનું જોર ફરીથી વધવાની શક્યતા છે.
મિત્રો, વહેલી સવારે કડકડતી ઠંડી અને બપોરે હળવો તડકો અનુભવાશે તેવું અત્યારે હવામાન જણાવી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે રેલવે ટિકિટ નિયમમાં ફેરફાર થયો છે. મિત્રો, રેલવેએ 17 નવેમ્બર 2025થી કાઉન્ટર પર તત્કાલ ટિકિટ બુકિંગ માટે ઓટીપી આધારિત સિસ્ટમનો પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યો છે. મિત્રો, શરૂઆત થોડા રૂટથી કરી ધીમે ધીમે હવે 52 ટ્રેનો સુધી લાગુ કરાયો છે. મિત્રો, મુસાફર જ્યારે કાઉન્ટર પર તત્કાલ ટિકિટ બુક કરાવે છે ત્યારે મિત્રો, બુકિંગ ફોર્મમાં નોંધાયેલા નંબર પર ઓટીપી આવશે અને ઓટીપી સાચો આપ્યા બાદ જ ટિકિટ કન્ફર્મ થશે. મિત્રો, ખોટો ઓટીપી અથવા તો મિત્રો ખોટો નંબર હોય તો મિત્રો ટિકિટ રિન્યુ નહીં થાય તેવું પણ અત્યારે કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે સોના ચાંદીના ભાવમાં વધારો થયો છે. મિત્રો, રિપોર્ટ મુજબ વર્ષ 2026માં સોનાનો ભાવ ઐતિહાસિક સ્તર પર પહોંચી ગયો છે. મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ આપણે જોઈએ તો મિત્રો $4450 સુધી અત્યારે આંતરરાષ્ટ્રીય બજારની અંદર આપણને ભાવ જોવા મળી રહ્યો છે. મિત્રો, 4950 પર ટૂંક સમયની અંદર આવવાની શક્યતા છે અને મિત્રો તેનો સીધો પ્રભાવિક બજારમાં ભાવ જોવા મળશે. જ્યારે મિત્રો સોનાનો ભાવ 3.80 લાખથી 4.10 લાખ પ્રતિ ઓસ સુધી ટ્રેડ કરી રહ્યો છે. સાથે મિત્રો ચાંદી, પ્લેટિનિયમ જેવી કિંમતી ધાતુઓમાં પણ નોંધપાત્ર હલચલ આપણને જોવા મળી રહી છે અને મિત્રો ટૂંક સમયની અંદર હજી પણ વધુ હલચલ જોવા મળી શકે છે તેવું અત્યારે નિષ્ણાંતોનું કહેવું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો શિક્ષકો માટે મોટી ખુશખબર. મિત્રો, 32,000 પ્રાથમિક શાળાઓને મોટી રાહત મળી છે. મિત્રો, ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બ્રાન્ચ એકલ જજના આધારે અત્યારે રદ કરી દીધા છે. મિત્રો, અત્યારે 2014ની ટેટની પરીક્ષા દ્વારા નિમણૂક પામેલા શિક્ષકોની નોકરી અત્યારે રદ કરવામાં આવી હતી. ત્યારે મિત્રો તમામ ભારતીયોમાં અનિયમિતતા સાબિત થઈ નથી અને મિત્રો 9 વર્ષ પછી નોકરી ગુમાવનાર શિક્ષકોના પરિવારો અત્યારે રોડ પર ન આવે અને ગંભીર અસર ન પડે તેનાથી મિત્રો અત્યારે નોકરીની સુરક્ષા અત્યારે શિક્ષકોને આપી દેવામાં આવી છે અને જે લોકો નોકરી કરી રહ્યા હતા તેમની નોકરી તેમને તેમ જ રહેવાની છે તેવું અત્યારે સરકારનું કહેવું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો અમેરિકાએ યુરોપને આપી ચેતવણી. મિત્રો, વિદેશના મંત્રી એસ જયશંકરે અમેરિકા અને યુરોપના દેશને સ્પષ્ટ સંદેશ આપ્યો છે.
મિત્રો, તેમણે કહ્યું છે કે જો દેશો ટેલેન્ટ પ્રવાહમાં વધુ પડતા અવરોધો ઊભા કરશે તો મિત્રો, તેઓ સૌથી મોટા પરાજિત સાબિત થશે. મિત્રો, જયશંકરે ભારપૂર્વક જણાવ્યું છે કે અદ્યતન મેન્યુફેક્ચરિંગ યુગમાં પ્રતિભાનો ઉપયોગ પરસ્પર લાભ લેવા માટે થવો જોઈએ. મિત્રો, આ નિવેદન ખાસ કરીને ડોનાલ્ડ ટ્રમ્પની ઇમિગ્રેશન પોલિસીની કડકાઈના સંદર્ભમાં આવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે મોદીનો ચા વેચતો વિડીયો વાયરલ થયો છે. મિત્રો, કોંગ્રેસના પ્રવક્તા રાગિની નાયકે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો એઆઈ જનરેટેડ વિડીયો આજે પોસ્ટ કર્યો છે, જેમાં મિત્રો, તેમને ચાવાળા તરીકે દર્શાવવામાં આવ્યા છે. મિત્રો, જેને કારણે મોટો વિવાદ આજે ઊભો થયો છે. મિત્રો, ભાજપે આ વિડીયોની સખત ટીકા કરી છે અને મિત્રો, ભાજપના પ્રવક્તા શાહજાદ પૂનાવાલાએ આક્ષેપ કર્યો છે કે કોંગ્રેસ ઓબીસી સમુદાયથી આવતા કામદાર પીએમને સહન કરી શકતી નથી અને તેમના ગરીબ બેકગ્રાઉન્ડની મજાક ઉડાવી રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ગુજરાતમાં હવે મોંઘવારી વધશે. મિત્રો, અત્યારે આંતરરાષ્ટ્રીય બજારમાં ઘણો બધો ફેરફાર જોવા મળી રહ્યો છે. મિત્રો, આજે ડોલરનો ભાવ ઇન્ડિયન રૂપીસની અંદર 90 રૂપિયા પર પહોંચી ગયો છે. મિત્રો, ડોલરનો ભાવ વધવાની સાથે વિદેશમાંથી જે વસ્તુઓ આયાત થઈ રહી છે તેના ભાવ પણ મિત્રો, ટૂંક જ સમયની અંદર વધવા જઈ રહ્યા છે. જેમ કે મિત્રો, સોનું, ચાંદી, ખાવાની ચીજ વસ્તુઓ, જે બધાની અંદર આપણને ઘણો બધો વધારો જોવા મળી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે સરકારના મોટા નિયમો બદલાયા છે. મિત્રો, ગુજરાતમાં આજે જે પણ કામદારો કંપની અથવા તો મિત્રો, ફેક્ટરીની અંદર કામ કરે છે તેમને મિત્રો, હવેથી 12,000ની નીચે પગાર મળશે નહીં તેવું અત્યારે સરકારે જણાવ્યું છે. ત્યારબાદ મિત્રો, વીજળી નિયમમાં પણ ફેરફાર થયો છે. મિત્રો, દરેક શહેરોની અંદર સ્માર્ટ મીટર અત્યારે સરકારે ફરજિયાત કર્યું છે. ત્યારબાદ મિત્રો, આરટીઓ વાહન નિયમોમાં પણ ફેરફાર થયો છે. મિત્રો, તેની અંદર આપણે જોઈએ તો મિત્રો, 15 વર્ષ જૂના વાહનો પર ગ્રીન ટેક્સ હવેથી લાગુ પડશે તેવું અત્યારે સરકારે જણાવ્યું છે. ત્યારબાદ મિત્રો, રાશન કાર્ડમાંથી જે નામો દૂર કરવામાં આવ્યા હતા તેમને હવેથી મિત્રો, ફરીથી એડ કરીને તેમને પણ રાશન આપવામાં આવશે તેવું અત્યારે સરકારે જણાવ્યું છે. મિત્રો, આ કેટલાક નિયમો છે કે જેની અંદર 2026ની અંદર સુધારો આવી શકે છે. તો મિત્રો, આ હતા Aajna Taja Samachar. તો મિત્રો, જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો, વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ચાલો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપજો. ધન્યવાદ.